નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. કેટલાક સમય પહેલા આપણે યુવા કારકિર્દી ઘડતર શ્રેણી શરૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. થોડાક વીડિયો બન્યા અને પછી કેટલાક કારણોસર એ કામ હું કરી શક્યો નથી, એટલે એમાં કામનું ભારણ એક મુખ્ય બાબત હતી. પરંતુ હવે એવું લાગે છે કે એની અંદર પણ જરૂરી વીડિયો બનાવવા જોઈએ, કારણ કે સમાજનું, દેશનું જે યુવાધન છે એ આ મોબાઈલના યુગમાં ઘણું બધું ફંટાઈ રહ્યું છે અને એને યોગ્ય દિશાનું માર્ગદર્શન મળવું જરૂરી છે. તો આજે આપણે એની શરૂઆત કરીએ. ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમથી બચો. ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમથી બચો. તમે બધા જાણો છો અને એ કથાથી તમે સંપૂર્ણ વાકેફ છો. મહાભારતની અંદર કૌરવો અને પાંડવોના યુદ્ધની જે કથા છે એમાં વાસ્તવિક કથા એવી છે કે ભાઈ ધૃતરાષ્ટ્ર અને પાંડુ નામના બે રાજવી પરિવારો ભાઈઓ હતા અને એની વચ્ચે સત્તાની વહેંચણી, રાજપાટની અંદર ભાગબટાઈનો સવાલ હતો બે ભાઈઓના. અને ધૃતરાષ્ટ્રનો પુત્ર દુર્યોધન દરેક બાબતોમાં એ એ જે કથા છે એમાં એવું ફલિત થાય છે કે દરેક બાબતમાં એનું અનાડીપણું હતું અને દુર્યોધનની સાથે રહેલા જે વિદ્વાન જનો હતા, દ્રોણાચાર્ય, ધૃતરાષ્ટ્ર અને બીજા વિદુર વગેરે જે હતા, એ બધા વિદ્વાનો હોવા છતાં એ લોકોએ ધૃતરાષ્ટ્રના દુષ્કૃત્યોનો આંખ આડા કાન કરવા પડે, કારણ કે એના રાજ્યાશ્રયમાં એ લોકો નભતા હતા, એનું અન્ન એના એમના પેટમાં પડેલું હતું. એટલે દુર્યોધનની ઘણી બધી અનીતિમય બાબતોના આડા આંખ આડા કાન કરીને ચલાવી લેવી પડી હતી. આવી કથા છે અને એના કારણે એવું કહેવાય કે ભાઈ ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ, એટલે દરેક પરિવારમાં પુત્ર હોય જ છે અને દરેક પરિવારને કોઈને ચાર પુત્ર હોય, પાંચ પુત્ર હોય કે વધારે હોય. જો કે હવેનો સંજોગો બદલ્યો છે એટલે પરિસ્થિતિ જુદી છે. એક પુત્ર અથવા તો વધુ વધુ બે પુત્રો હોય, પણ બે પુત્ર હોય કે ચાર પુત્ર, કોઈનો પુત્ર ઓળખામણો ના હોય. દરેકનું પોતાનું સંતાન વહાલું હોય, એ સ્વરૂપવાન હોય, હોશિયાર હોય, ના હોય, ઠોઠ હોય, કેટલાક કિસ્સાઓમાં કુદરતી રીતે કેટલાક બાળકો બેરા, મૂંગા એ પ્રકારના હોય, પણ છતાંય કોઈ પણ મા બાપને એનું બાળક વાલું ના હોય, એના પ્રત્યે લાગણી ના હોય એવું નથી બનતું. કુદરતી રીતે આવા ખોડ ખાપણવાળા બાળકો એ પણ એવા મા બાપોનો વાલા જ હોય છે અને એવા મા બાપો એનું જતન કરતા હોય છે. પરંતુ દરેક મા બાપે પોતાના પુત્રનો પાસે એટલો બધો આંધળો પ્રેમ ના કરવો જોઈએ, એટલા બધા લાગણીમાં વિવશ થઈ અને એને વેવલા વેડા કહી શકાય એવી આપણો પુત્ર સમયસર ઘરે આવે છે કે કેમ, એ જે નોકરી ધંધો કરતો હોય તો એનો નોકરી ધંધા પછી જે એનો સમય આવવાનો હોય એ ઘેર આવ્યા પછી રાતે બહાર ભટકવા જવું, જમ્યા પછી બહારનું ખાણીપીણી કરવું, એના મિત્રો એવી સોબત હોય કે જે ખરેખર મિત્રતાના દાવે નભી ના શકે એવા મિત્રો હોય. આવા મિત્રોની સોબતના કારણે આપણા સંતાનમાં પણ એવા અપલક્ષણો પેદા થાય અને એ પછી જ્યારે સંતાનો એના જીવનના રાહ પરથી ખોટા પાટે ચડી જાય ત્યારે ઘણા બધા મા બાપો પસ્તાતા હોય છે, ઘણા બધા મા બાપો દુઃખી થતા હોય, પરંતુ એ પુત્રનો જ્યારે વાળવાનો હોય ત્યારે વાળી શકતા નથી. પુત્ર રાત્રે બાર બાર વાગે, એક એક વાગે ઘેર આવે, એમ એને તમે ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર અપાયું હોય અને એ એટલા બેફામ હાંકતા હોય છે અને એમાં ઘણા મા બાપોએ પોતાના એકના એક દીકરા ગુમાવવા પડે. વિસ્મય શાહ અને તથ્ય પટેલના કિસ્સાઓ તમારા ધ્યાનમાં છે. વિસ્મય શાહનો કિસ્સો ખૂબ જૂનો એટલે દસ બાર વર્ષ પહેલાંનો છે. એણે એકસો વીસની સ્પીડે ગાડી ચલાવી અને ગાડી ચલાવ્યા પછી એણે બે યુવાનોને ગંભીર રીતે ઈજા કરી અને બેના ક્રમશઃ મૃત્યુ થયા. કોર્ટે એને સજા કરી, પરંતુ એના મા બાપ રૂપિયાવાળા હોવાથી ફરિયાદી પક્ષનો અને સાક્ષીઓને રૂપિયા આપીને ફોડી નાખ્યા, એને બદલી એમના જવાબો બદલી નાખ્યા. છતાંય કોર્ટે એને કરેલી સજા કાયમ રાખી. ફરિયાદી અને સાક્ષીઓ જે ફરી ગયા, હોસ્ટાઇલ થયા, છતાંય એ વખતનું એકસો ચોસઠ મુજબનું જે નિવેદન હતું ફરિયાદી, એના આધારે કોર્ટે વિસ્મય શાહને સજા કાયમ રાખી અને સજામાંથી માફ ના કર્યો. તથ્ય પટેલ આજે પણ જેલમાં છે, તમને બધાને ખબર છે, બરોબર? એટલે દીકરો હોય અને પછી એના આ રીતે જેલમાં જવું પડે. બીજા ઘણા દીકરાઓ એવા હોય કે અત્યારે પેલા કફ સિરપનું વારંવાર બહાર આવતું હોય છે, બરોબર? એટલે આવી કફ સિરપના રવાડે ચડી જાય, કંઈક બીજા ડ્રિંક્સના એવી એવી ડ્રગ્સ આવે છે, એવા ઇન્જેક્શનો આવે છે, એવું કહેવાય છે કે એની દેશી દારૂ જેવી વાસ દુર્ગંધ ના આવતી હોય, આપણી સાથે બેઠા હોય એટલે એમ ખબર ના પડે, પણ એમની હરકત, એમનું વર્તન બદલાઈ જાય. એટલે આવા બાળકો હોય જે અપરિપક્વ પુત્ર હોય અને તમને સલાહ આપે અને એ તમે સલાહ એની સ્વીકારી લો, એ પ્રમાણે ચાલો અને પછી પરિણામ ગંભીર આવે. એટલે આવી ઘણી બધી બાબતો હોય છે, એમનામાં વિવેકહીનતા ના હોય, એમને રૂપિયાનું મૂલ્ય ના હોય. જ્યાં એક રૂપિયો ખર્ચવાનો હોય ત્યાં પચાસ ખર્ચી નાખે, પચાસ ખર્ચવાનો હોય ત્યાં આ પાંચસો ખર્ચી નાખે. લાંબા ગાળે એવો સમય આવે કે ઘણી બધી જગ્યાએ એવું થયું કે મા બાપોએ પોતાની આ છોકરાના આવા અપલક્ષણોના કારણે મિલકતો વેચવી પડી છે, ઘર વેચવા પડ્યા, જમીનો વેચવી પડી, ગાડી બંગલા હોય તો એ વેચવું પડ્યું અને રોડ ઉપર ઘણા ઘણા બધા આવી ગયા છે. સાથે સાથે મિત્રો એક સ્પષ્ટતા કરી લઈએ કે આપણે આ વિડીયોની અંદર કોઈને વ્યક્તિગત ટાર્ગેટ કરીને આ વાત નથી કરી રહ્યા. જનરલ રીતે આ રાષ્ટ્રના દરેક યુવાનને, દરેક મા બાપને લાગુ પડે એ રીતે વાત કરીએ. એટલે ક્યાંક કોકને લાગતું હોય તો બંધ બેસતી પાંગડીના પેટ લેવા માંડે એક વિનંતી છે. પરંતુ આપણા બાળકો, તમારા બાળકો તમારા કંટ્રોલમાં ના હોય, વ્યસની બની જાય, એટલે ટુ વ્હીલરો અને ફોર વ્હીલરો બેફામ રીતે હાંક્યા કરે, એમનામાં રૂપિયા હોવાની ઉડાવપણું હોય, રૂપિયાનું મૂલ્ય ના હોય. આ દરેક બાબતો એવી છે કે દરેક મા બાપે પોતાના બાળકને યોગ્ય સમયે યોગ્ય રીતે કંટ્રોલ કરવો, એને એનો માનસિક ત્રાસ થાય એવો પણ એને કંટ્રોલ ના કરવાનો હોય, પરંતુ એને પ્રેમથી આ બધી બાબતો સમજાવો. એના જે અપલક્ષણો હોય, એનામાં કોઈ એવા દુષ્કૃત્યો પ્રવેશ્યા હોય, એનું એવું મિત્ર વર્તું હોય તો સમયસર તમે એને કંટ્રોલ કરશો તો એમાંથી તમે બચશો, તમારું પરિવાર બચશે અને સમાજમાં પણ જે દૂષણ ફેલાતું હોય એ પણ. એટલે એટલો બધો પ્રેમ ના હોવો જોઈએ. દરેક મા બાપને પોતાના દીકરા ઉપર પ્રેમ હોવો જોઈએ, પ્રેમ કરવો જોઈએ. એ એના માટે સારું વસ્ત્રો તમે લઈ આપો, સારા પોશાક લઈ આપો, એને સારો આહાર આપો, એની જરૂરિયાત પ્રમાણે એને વાહન પણ વસાવી આપો. પરંતુ એના એવા કોઈ પણ અપલક્ષણો હોય, એના સ્ત્રી મિત્રો હોય, એને લઈને બહાર ફરવા જતા હોય, એમાંથી ઘણા બધા દૂષણો તમે રોજે રોજ સાંભળો છો કે આવા પ્રેમ પ્રકરણમાં મર્ડરો થતા હોય છે ઘણા. રોજ એક કિસ્સો તો તમને આવો જાણવા મળે છે. તો આવું ના બને અને એ પછી મા બાપો પસ્તાવવું પડે, મા બાપે રડવું પડે. એટલે પુત્ર પ્રેમ હોવો જોઈએ, પણ ધૃતરાષ્ટ્ર જેવો પુત્ર પ્રેમ ના હોવો જોઈએ કે બધું રોળાઈ જાય. મહાભારતની જે કથા છે કાલ્પનિક કથા છે, છતાંય જે વાસ્તવિકમાં એમાં જે ચિત્ર ખડું કરવામાં આવ્યું છે કે દુર્યોધનને વાળવા ન વાળવાના કારણે કૌરવોનું પૂરેપૂરું જે આખું કુળ હતું એ નાશ પામી ગયું.
હજારો લોકો મૃત્યુ પામ્યા અને છેલ્લે એ પાંડવો પણ એનાથી નાસીપાસ થયા અને એ લોકો પણ એમ કે કથામાં એવું કહેવામાં આવે છે કે હિમાલય હાડ ગાળવા ગયા. પણ બહુ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે દુર્યોધનના દુરાગ્રહ, હઠાગ્રહના કારણે એક યુદ્ધ નિર્માણ થયું. આપણા સમાજ જીવનમાં આવું દ્વંદ્વ નિર્માણ ના થાય, આપણા સમાજ જીવનમાં મહાભારત જેવું આવું દ્વંદ્વ નિર્માણ ના થાય અને આપણા બાળકો સારું શિક્ષણ પામે, સારા શિક્ષણની સાથે સારી નોકરી ધંધો અથવા તો કોઈક એના વેપારી લાઈનમાં હોય તો વેપારી લાઈન કરે અને એનું દાંપત્ય જીવન બહુ સરળ રીતે ચાલે તો તમે અને તમારો પરિવાર પણ એનાથી વધારે સુખી થશો. માત્ર પરિવારને નહીં પણ સમાજ અને રાષ્ટ્રમાં પણ એક સારો સંદેશ પહોંચશે. તો એના માટે સારી વસ્તુ તો એ છે કે તમે તમારા બાળકોના એના સૌથી પહેલાં એના વ્યક્તિત્વ વિકાસ માટે જરૂરી હોય, બહુજન વિચારધારાના જરૂરી હોય એવા પુસ્તકો એમને વાંચવા આપો, એવું સાહિત્ય લાવીને એને વાંચવા આપો, એને અંધશ્રદ્ધામાંથી, માતા મહાદેવમાંથી મુક્ત કરો, એને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કહેવાય, તમારા બાળકમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કહેવાય એવા પ્રયાસો કરો. એવું સાહિત્ય તમે તમારી પાસે ન હોય તો બીજાથી લાવીને આપો. પણ ખાસ કરીને તો તમારા બાળકો તમને ગમતું હોય એવું કોઈ પણ દૈનિક ન્યૂઝપેપર વાંચશે તો રાષ્ટ્રની અને આ પ્રદેશમાં બનતી ઘટનાઓથી વાકેફ થશે, એમાંથી ઘણું બધું જાણવાનું શીખવાનું મળશે, એ શીખવાનું જાણવાનું મળશે અને એનું જનરલ નોલેજ વધશે. ભલે એને પરીક્ષાઓ ના આપવાની હોય પણ છતાંય જનરલ નોલેજ વાંચવું, જાણવું, સમજવું જરૂરી હોય છે. બીજું કે વિચારધારાના, બહુજન વિચારધારાના પુસ્તકોથી પણ એની જીવનમાં ઘણું બધું પરિવર્તન આવશે. સારા મિત્રોની સોબત માટે એને પ્રોત્સાહન આપવું જોઈએ. એના સારા મિત્રો હોય, હોશિયાર મિત્રો હોય, વિવેક મિત્રો હોય તો એનો આદર કરી અને એને પણ આ આ રીતે પ્રોત્સાહિત કરવા જોઈએ. એને વેપાર ધંધા માટે, એને ગુલામી ટાઈપની જે આ કારખાનાની નોકરીઓ છે એમાં જવા કરતાં એના નાના નાના મોટા ધંધાઓની લાઈન પકડાય અને એમાં એ સફળ થાય એ રીતેનું એનું માર્ગદર્શન આપો. પરંતુ ફરી વખત એક વખત રિપીટ કરું કે તમારા બાળક ઉપર તમે એટલો બધો આંધળો એટલો બધો આંધળો પ્રેમ ના કરો કે બાળકો બગડી જાય અને એ બાળક તમારા કંટ્રોલમાં ના હોય. ઘણા મા બાપોએ બાળક ગુમાવી દીધા છે. અને પછી શું? પછી તમે ગમે તેટલો વલોપાત કરો, ગમે તેટલું દુઃખ વ્યક્ત કરો, તમારા સગાવાલા સંબંધીઓ તમને ગમે તેટલા આશ્વાસન આપે, પણ જે બળી ગયું છે, ઢળી ગયું છે, એ પાછું નથી વળતું. તો એવું ના થાય એના માટે એ દરેક મા બાપે પોતાના બાળકો ઉપર, પોતાના દીકરા, પોતાની દીકરીઓ ઉપર યોગ્ય માત્રામાં પ્રેમ રાખવો જોઈએ. એમના દીકરી હોય તો એનો પુરુષ મિત્ર અને દીકરો હોય તો એની સ્ત્રી મિત્ર, એ એ સંબંધો પણ એટલા એટલા બધા નાજાયજ ના હોવા જોઈએ અને એટલા બધા ખુલીને ના હોવા જોઈએ. જેણે દાંપત્ય જીવન સાથે વિતાવવાનું હોય એવા જ સંબંધોને માન્ય કરી શકાય. બાકી મોજ શોખ માટે, હરવા ફરવા માટેના એવા સંબંધો હોય તો એની ઉપર સંપૂર્ણ રીતે કંટ્રોલ કરી દેવો જોઈએ. એટલે સો વાતની એક જ વાત કે આપણા બાળકો ઉપર ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ ના હોવો જોઈએ. ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમ એટલે આંધળો અન્યાયકારી પ્રેમ ના હોવો જોઈએ. મિત્રો, આ બાબત તો દરેક યુવાનને, દરેક યુવતીએ અને દરેક મા બાપે જાણવા સમજવા જેવી છે. માટે આ શ્રેણીના વીડિયો આપણે આ રીતે નિયમિત મૂકતા રહીશું. પરંતુ તમે તમારા દીકરાને, તમારા દીકરીઓને, તમારા પરિવારમાં, તમારા મિત્રો વર્ગોમાં પણ આ વિચારને વધારે આગળ ધપાવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને આવા જ વિષય સાથે આપણે રોજ મળતા રહીશું. આવજો.